નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ની તારીખ દસ એક બે હજાર પચીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનના, ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ દસ એક બે હજાર પચીસના રોજની આજે એકમ કસોટી છે સામાજિક વિજ્ઞાન વિષયની dhoran 9ની, તેના મોડલ પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી ક્યારે કરી? તો જવાબ આવશે એપ્રિલ ઓગણીસો અડતાલીસ. બીજું, સોવિયત યુનિયનનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો જવાબ આવશે રશિયા. ભારતીય સમવાય તંત્રમાં કેવા ન્યાયતંત્રની રચના કરવામાં આવી છે? તો એક સૂત્રી. ભારતની સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? તો દિલ્હી. વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન દસમું. મહોગની કયા પ્રકારના જંગલનું વૃક્ષ છે? તો જવાબ આવશે વરસાદી. મિત્રો, તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ નવ એક બે હજાર પચીસના રોજ જે છે ત્યારે મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો. એપ્લિકેશનમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વોટ્સઅપ નંબર તમને આપેલો છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભારતમાં આશરે છ હજાર પાંચસો જાતના વૃક્ષો થાય છે, તો ખોટું. રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે, તો સાચું. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની વય પાંસઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ, તો સાચું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં બ્રિટન અને ફ્રાન્સનો પરાજય થયો, તો ખોટું. ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી, તો ખોટું. અને વિશ્વમાં સર્વપ્રથમ રશિયાએ ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં પરમાણુ અખતરો કર્યો, તો ખોટું. ત્યાર પછી છે, નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો. એમાં પહેલું, ઇંગ્લેન્ડની પ્રેરણાથી મધ્ય પૂર્વના દેશોએ કયા લશ્કરી સંગઠનની સ્થાપના કરી? તો સેન્ટો. મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? તો અસમ. ત્રીજું, શામાંથી સુગંધી તેલ અને સૌંદર્યવર્ધક વસ્તુઓ બનાવવામાં આવે છે? તો ચંદનમાંથી. ત્યાર પછી છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, ભારતમાં આલ્પાઇન વનસ્પતિ ક્યાં જોવા મળે છે? તો ભારતમાં આલ્પાઇન વનસ્પતિ હિમાલયના છત્રીસો મીટરથી વધુ ઊંચાઈના પહાડી વિસ્તારમાં જોવા મળે છે. આલ્પાઇન વનસ્પતિવાળા વિસ્તારોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો આલ્પાઇન વનસ્પતિવાળા વિસ્તારોમાં સિલ્વર ફર, જુનિફર, બર્ચ વગેરે વૃક્ષો જોવા મળે છે. ત્રીજું, વિવાદ ક્ષેત્રાધિકાર કોને કહે છે? તો વડી અદાલતોએ આપેલા ચુકાદાઓ સામે સર્વોચ્ચ અદાલત અપીલ સાંભળે છે, તેને વિવાદ ક્ષેત્રાધિકાર કહે છે. ન્યાયની અપીલ કયા કયા પ્રકારની હોય છે? ન્યાયની અપીલ ત્રણ પ્રકારની હોય છે: બંધારણના અર્થઘટન અંગેની અપીલ, દીવાની દાવા વિષયક અપીલ અને ફોજદારી દાવા વિષયક અપીલ.
ત્યાર પછી છે ધોરણ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો બાસઠ સુધીના સમયગાળાને ઠંડા યુદ્ધના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. તો દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા અમેરિકા અને સોવિયત યુનિયન જગતની મહાસત્તાઓ બન્યા. પરસ્પર અવિશ્વાસ, આશંકા અને દ્વેષમાંથી જન્મેલા ભયને કારણે બંને મહાસત્તાઓએ પોતપોતાના લશ્કરી જૂથો બનાવ્યા. તેમણે સમગ્ર વિશ્વ ઉપર પોતાના પ્રભુત્વ અને પ્રભાવ જમાવવા સક્રિય પ્રયાસો કર્યા. આ સમયગાળા દરમિયાન વિશ્વના મોટા ભાગના દેશો આ બે મહાસત્તાઓ અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયા. અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે સત્તાનું કેન્દ્રીકરણ થયું. પરિણામે આ બંને મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સુમેળભર્યા ન રહ્યા અને બંને જૂથો વચ્ચે અસંતોષનું વાતાવરણ સર્જાયું. આમ સત્તા માટે ખેંચતાણ અને અત્યંત તીવ્ર તંગદિલીની પરિસ્થિતિનું નિર્માણ થયું. આથી ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો ને બાસઠ સુધીના સમયગાળાને ઠંડા યુદ્ધના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. બીજું, ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને ત્યારે ન્યાયતંત્રની સક્રિયતા આશીર્વાદરૂપ બને છે. કેટલીકવાર ધારાસભા બહુમતી સંખ્યાના જોરે આપખુદ બની અને જનકલ્યાણને અવરોધે એવો કાયદો બનાવે અને કારોબારી તેનો અમલ કરે ત્યારે ન્યાયતંત્રમાં તેને પડકારવામાં આવે છે. એ સમયે ન્યાયતંત્ર કાયદાની બંધારણીય સુસંગતતા તપાસે છે. જો તે ગેરબંધારણીય હોય તો તેને રદબાતલ કરે છે. આમ ન્યાયતંત્ર નિષ્પક્ષ અને નિર્ભય રીતે ન્યાય આપી પોતાની સક્રિયતા દાખવે છે. આથી એમ કહી શકાય કે ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને ત્યારે ન્યાયતંત્રની સક્રિયતા આશીર્વાદરૂપ બને છે. જંગલોના વિનાશના કારણો કયા કયા છે? તો જંગલનો સૌથી વધુ વિનાશ માનવી કરે છે. જંગલોના વિનાશ માટેના કારણોમાં જોઈએ તો દેશનો વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારોથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતો અને રહેઠાણો, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડક અને હવાઈ મથકોનું નિર્માણ, ઇમારતો અને બળતણ માટેના લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિ, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક, આ ઉપરાંત દાવાનળ અને જંગલ વિનાશનું કારણ છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક આજે તારીખ નવ એક બે હજાર ચો પચીસના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.